Sabarkantha જિલ્લામાં હિંમતનગર બાયપાસ રોડના નિર્માણ કાર્યમાં સરકારના કરોડો રૂપિયાના ધુમાડા થઈ ગયા છે અને એક જ કમોસમી વરસાદે અધિકારીઓની નબળી કામગીરીને પણ છતી કરી દીધી છે. હવે ચોમાસું નજીક છે ત્યારે કાગળ જતા આગળ જતા જ આ માર્ગની શું દશા થશે એ પણ સવાલ થઈ રહ્યો છે. પરંતુ હાલ કરોડો ખર્ચાતા છતાંય વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
આ છે હિંમતનગરનો ઈડર બાયપાસ હાઈવે. આ એ જ માર્ગ છે જેના નવીનીકરણ માટે ગુજરાત સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા ઓગણસિત્તેર કરોડ રૂપિયાનો જંગી ખર્ચ કરવામાં આવ્યો અને માત્ર ત્રણ મહિના પહેલા જ આ રોડનું કામ પૂર્ણ થયું છે. પરંતુ ચોમાસા પહેલા જ આવેલા કમોસમી વરસાદે આ રોડ પાછળ થયેલા ખર્ચની અને ગુણવત્તાની પોલ ખોલી નાખી છે. તમે જોઈ શકો છો, આ છે હાથમતી બ્રિજ પાસેના મસમોટા ખાડા. કમોસમી વરસાદમાં જો આ માર્ગની આવી હાલત થતી હોય તો આગામી ચાર મહિનાના ચોમાસામાં શું થશે તે વિચારવું રહ્યું.
ઈડર તરફનો જે બાયપાસ છે એનું નવીનીકરણ તાજેતરમાં થયું છે અને જે કરોડો રૂપિયાનો ખર્ચો એ આ કામમાં કરવામાં આવ્યો છે અને એ કામ પહેલાં જ વરસાદમાં, કમોસમી વરસાદમાં બિસ્માર હાલતમાં થઈ ગયું છે. ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને લોકોને બહુ જ હાલાકી પડી રહી છે. અને આ કામમાં સ્પષ્ટપણે દેખાય છે કે આ રોડનું કામ ગુણવત્તાસભર થયું નથી અને એમાં ભ્રષ્ટાચાર થયેલાનું દેખાય છે.
આટલું જ નહીં, હાથમતી બ્રિજ પર ડ્રેનેજની યોગ્ય વ્યવસ્થાનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. સામાન્ય વરસાદમાં પણ અહીં ઢીચણસમા પાણી ભરાય છે. આના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને અકસ્માતનો ભય પણ સતત મંડરાયેલો રહે છે. હાઈવેની સાથે ટોલ ટેક્સનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું છે, પરંતુ અહીં પણ યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી. ફોર વ્હીલ વાહનો અને માલવાહક વાહનો માટે યોગ્ય રીતે લાઇન ન હોવાને કારણે ટોલ પ્લાઝા પર વાહનોની લાંબી કતારો જોવા મળે છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે.
સરકારશ્રી દ્વારા બે ત્રણ મહિના પહેલાં આ જે આપણે બાયપાસ રોડ જે કહેવાય, બાયપાસ રોડનું નિર્માણ કર્યું હતું. નિર્માણ કાર્ય ઉપરથી તો સારું લાગે છે, પરંતુ બ્રિજ દ્વારા જે નિર્માણ કરેલું છે, બ્રિજ ઉપર થોડા જ વરસાદમાં પાણી ભરાઈ ગયું હતું, તો એનાથી સરકાર દ્વારા કરેલ કાર્યની ક્ષતિ દેખાતી હોય એવું લાગી રહ્યું છે. એ ઉપરાંત બાયપાસ રોડથી ભુલેશ્વર તરફ જવાનો જે રોડ છે, એ રોડ ઉપર સ્પીડ બ્રેકરની માગણી પણ ખરી.
ભુલેશ્વર નજીક જે ટોલટેક્સનું નવીનીકરણ કરવામાં આવ્યું છે તેમાં એની લેન્થ ટૂંકી છે, સ્પીડ બ્રેકર નથી, ટ્રાફિકની પણ સમસ્યા છે અને સેફ્ટી પણ નથી. ટુ વ્હીલરમાં પણ આવવા જવામાં તકલીફ પડે છે, વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. આજુબાજુમાં બે ત્રણ કોલેજ પણ છે અને અહીંયા આજુબાજુના રહીશોને પણ ક્રોસ કરવામાં તકલીફ પડે છે, સેફ્ટીની વ્યવસ્થા નથી. તો સરકારને અરજ છે કે અહીંયા સ્પીડ બ્રેકર લગાવે, ટ્રાફિકનું નિરા નિરાકરણ કરે.
એક તરફ સરકાર વિકાસના મોટા દાવા કરે છે અને બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે બનેલા માર્ગોની આવી હાલત છે. સવાલ એ થાય છે કે શું આ ઓગણસિત્તેર કરોડ ખર્ચ પાણીમાં ગયો અને પ્રજાના પૈસાનો આ રીતે વ્યય કેમ? જવાબદાર અધિકારીઓ ક્યારે જાગશે અને ક્યારે આ સમસ્યાનો ઉકેલ આવશે? જુગનુ રૂપાલી, હિંમતનગર, Sabarkantha.